ઈમો તો સહે ને કુશી સે મત ન દેમ રસ્તે હિક હમ ચલે મૂળ કર દી આમ આદમી પાર્ટી એ રેપ્યુટેડ પાર્ટી છે આમ આદમી પાર્ટી આજે સીબીઆઈ નકલી વાળો ભાજપ કરો પકડાડો અમે કીધું નઈ કે ભાજપ ને એ ફંડ આપે એને સેકડો નકલી પકડાના આઈએસ પકડાય છે આઈપીએસ પકડાય છે જજ પકડાય છે અદાલત પકડાય છે અમે કીધું નથી કે તમે આ ભાજપ વાળાને ફંડ આપે છ હજાર કરોડ વાળો પકડાણો જાદા એ પણ હરસંઘી જે આપવા ગયા હતા એવોર્ડ અને એને અઢી લાખ રૂપિયા ફંડ આપ્યું છે એના પુરાવા છે આગળ જાહેરમાં પણ આજે આમ આદમી પાર્ટીના નેતાઓને કઈ રીતે રૂપિયા મળ્યા એસપીસી ખુલાસો કરે એસપીસી અહીં આવવું પડશે એસપીસી હું માનતા હોય કે હું

તમે શું માંડ્યું કોઈ ફોન કરે કાને ડરાવો ધમકાવો લો તાકાત માં તો ગૌપાલિકા આવ્યા છે અત્યારે લીગલ નોટિસ કાલે તમારી પાસે પુરાવા ના તો તમે જવાબ આપો જી બેઠો